ટાટા કંપનીના એક બલ્કર વાહનમાંથી આધાર પુરાવા વગરની સિમેન્ટ પકડી પાડતી જખૌ પોલીસ, પશ્ચિમ કચ્છ ભુજ. જખૌ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ટાટા કંપનીના એક બલ્કર વાહનમાંથી બિલ કે આધાર પુરાવા વગરની સિમેન્ટ પકડી પાડતી જખૌ પોલીસ, પશ્ચિમ કચ્છ ભુજ. પકડાયેલ આરોપીઓ: ઇકબાલ ઉમર મવર, ઉંમર વરસ 32, રહે લાલા, તાલુકો અબડાસા, કચ્છ, તેમજ અબ્દુલ કરીમ ફકીર મામદ સોઢા, ઉંમર વરસ 22, રહે મોખરા ગોયલા, તાલુકો અબડાસા, કચ્છ. કબજે કરેલ મુદ્દામાલ: રેડમી 8A કંપનીનો મોબાઈલ, કિંમત રૂપિયા 2000, તેમજ વિવો Y29 કંપનીનો મોબાઈલ, કિંમત રૂપિયા 3000, તેમજ 720 કિલોગ્રામ સિમેન્ટ, કિંમત રૂપિયા 5760, એક ટાટા કંપનીનું બલ્કર GJ 12 AY 7076, કિંમત રૂપિયા 5 લાખ. આમ કુલ 5,10,760નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ.